એમાં હવે યાદ રહ્યું? શું શું યાદ રહ્યું?
બસ દર્શાવો.
દર્શાવો પર તમને શું મગજની અંદર ફ્રેશ થઈ જાય.
પણ જે આપણું આપણું કુટુંબ દાવાનું.
ઓય
હા હા
હપણું કરવા તો બીજું આપણે બહાર જો કોઈ હોય એને બોલાવવાનું નહીં.
હા, 21 જણાથી વધુ નહીં.
ઓય,
એક બીજા જણાથી વધારે
એ કુટુંબ વગર નહીં.
નહીં. હા, કુટુંબ
નહીં. કુટુંબ ભલે બધો, પણ બહાર બોલાવીને પતાવવાનું નહીં.
બહાર કોઈ બોલાવવાનું નહીં, હગાઈ હબગણ હોય તો.
હા, આટલા કઈ બોલાવી દેવાનું આપણે પ્રથા બંધ.
એ ન કરવાનું એ.
ઓઢમણો પ્રથા બંધ.
હા,
બરાબર.
એટલે એમાં આપણે ભલો આપણે ગાંવથી હબગણ કરવા તો ઓઢમણા કરો, એ ઓઢમણા નહીં,
હા,
એ ઓઢમણા ના હારું ને હોય તો હારું છે ને.
કોઈ ઓઢમણો નહીં, 150 રૂપિયા દેવાનો નહીં.
પણ કેટલા દાડા જવા છે, ચેટલી ઓઢમણી આવે કરે છે.
ઓઢમણે આપણે ઘરે હગપણ છું ને આપણે વેવાઈ આવે ને પછી આપણે ઓઢમણા નથી કરતા,
એમાં એમ થાય, બાબડ્યો હગપણ
હા
હાડી લો ઉલો લો એ બધું બંધ,
કરવાનો નહીં, એના ભાઈઓને ઓઢમણીઓ કરે.
હા, એ બધું બંધ એમ
એ બધું બંધ,
એ બંધ કરવાનું.
જાય.
આ હગાઈનો મુદ્દો
એ બધું બંધ.
હોવા હોવા હોવા.
પહેલો જ મુદ્દો. હવે લગ્ન તારીખ નક્કી કરવા બાબત વૈશાખ સુદ એકમ થી માંડીને પૂનમ સુધી અને મહા સુદ એકમથી માંડી અને પૂનમ સુધી
ના મહિના. હા,
આટલા વખત લગ્ન કરવાના.
12 મહિનામાં આ બે વેળા લગ્ન કરવાના.
બે વાર વસે આડે ધડ લગ્ન નહીં.
બે વેળા લગ્ન કરવાના, મોરત પૂછાવાના.
તમે આડે ધડ કરશો વિવાહ તો નહીં ચાલે.
વૈશાખ એકમ થી પૂનમ સુધી અને મહા મહિનાની એકમ થી પૂનમ સુધી.
હા, બધા
આણા દાડા મોજ લગ્ન કરવાના, બાકી વસે
આડે દિવસ
યાદ રાખો.
પાસે પાસે આડે
આડે ધડ નહીં.
શિયાળા ઉનાળા.
એથી વધારે
દઈએ નહીં.
હા, આડે દીએ નહીં.
આડે ધડ ભાળો આપણે કરવા ઈ નહીં,
ભરમણ કરીને મેળવો પરા નકા પાછું નહીં
હા, એ નહીં.
હા,
મેળાવે.
બરાબર.
નકા તો 12 માસ ચાલુ રહે, 12 માસ ચાલુ રહી ને કરવાનું.
એટલે 15 દી હે વૈશાખ મહિનાના, 15 દી હે મા મહિનાના.
મા મહિના બરોબર રેડી.
એ તો મહિનો થઈ રહે, મહિનામાં લગ્ન કરવાનો. આપણા કોઈ છોકરાના મોરત બીજો પૂછા.
લગ્ન સામેથી આવતું હોય તો મેળવાનું.
બરાબર.
એનું આપણે લગ્ન લઈને જવાના 5-10 જણા જવાની ચર્ચા બંધ છે,
બરાબર.
એમથી બંધ છે. એ હોમો આપણે ગણેશ સ્થાપના એટલે પત્રિકા કાર્ડ મિલે, આપણું પત્રિકા છપાવવાનું નહીં, ખાલી એક પત્રિકા છપાવો એટલે આપણે સાદી ભાષામાં થાવળ ગયો. એટલે આ પહેલાં સિસ્ટમ હતી એ હાગી આવી છે.
હાજી
એ હાજી હા, એ
આ નોની સિસ્ટમ
હવે પત્રિકા કોઈની ઘરે દેવા જવાનું
બરોબર.
હવે વાત.
નહીં. અને હોમો આપણે છે કે નહીં, આ પત્રિકા મેલો એટલે હદમી જો હોમો નાળર કરીને પૂરું. ઘરેથી નાળર મેલવાનું, હોમો નહીં, હોમેથી નાળર કોઈ આવશે નહીં. ખોસમાં બધાનો નિયમ હશે એ આપણો રહેશે.
એ નહીં.
હા, એ તો ભાઈ એમ જ રહે ને, બધાનું હોય રે.
હા, પૂરે
હવે 5 જણા દાવ ઘણો, 5 જણા કે લગ્ન લઈ જવું પડશે એ નથી.
એ નહીં.
કોથી મેલશે તો કાગળ, ઊંચેથી આવશે તો કાગળ.
કાગળ પત્રિકા આવશે.
5 જણા પત્રિકા આવશે, લગ્ન આપવાનું તો કે પત્રિકા આવી ગઈ, લગ્ન વધાવી દો.
મારા કંકોત્રી લખે એક જ આવે. બસ કંકોત્રી બધામાં.
હા, રેડી. હમ
હા, હું હજુ
એ હા.
બીજું કરે ફોનની જે વ્યવસ્થા છે, કોઈ સોનો સરખો ભાડો ફોન દઈએ, ફોન નો બધો કાઢી ઉપર થાય, ફોન નથી પાડે. આમાં કોઈ આપણે લગ્ન જાતું હોય તો ભલે કોઈ દીકરીને ભાડો ફોન દઈએ, આ બંધ છે. આમાં દેવો કા લેવો કોઈ નહીં.
કોઈ નહીં,
હા
કોઈની હેમત હોય તો 50,000 નો ફોન ભળો મેલે બરો કે એ આપણે નથી કોઈ.
એ બંધ છે.
આ રિવાજ આ બંધ સમાજની પ્રસંગમાં.
ભાઈ જબરો.
સમાજ દે ભલે બંધ.
એના કુટુંબના 5-10 જણા હોય અને લગ્ન વધાવીને લગ્ન વધાવે એના હારું કોઈ ના આવી કે તો એની નારાજગી રાખવી નહીં. મનમાં કે ના હવે મારો બેટો ઓલો ચમ ના આવ્યો અને મને ચમ ન બોલાયું, એને મનમાં અફસોસ કદી ન રાખવાનો.
ન બોલાયું, એ કોઈ કે ચાર પાંચ
ન બોલાય, એ બંધ. ન બોલાયો તો કે એનો અફસોસ ન રાખવાનો, એની દાઢ ઓલી શું દાઢમાં રાખે કે આપણે મને
મને નથી કીધું,
મને નથી કીધું.
પણ એવું ન રાખવાનું.
એવો ઈ કોઈ કશું કોઈ રાખવાનું જ નહીં ભ્રમ.
એવું રાખવાનું કોઈ પોતે માંથી ભ્રમ રાખે ને એ બધું કાઢી
ભ્રમ બધા કાઢી નાખવાના.
ન કરો તમે ફોન થી તમે કહી શકો.
કંકુતરી તમે હવે મને મને મોબાઈલમાં કરો પછી વોટ્સએપ એ વધી જાય.
તો ઈ બધાનું પડે તમને વોટ્સએપ કર્યો કે ફોન કે કાકા ભેગા મારી ઘરે આ પ્રસંગ છે તમે આવી જાઓ, વાર્તા પતી પત્રિકા આવી કે ના આવી ઈ નહીં જોવાનું.
તારીખ આવે કે નહીં? તારીખ એ આપણે આપણે મોબાઈલ ફોન વાત કરો.
એટલે ફોનમાં તો હાઈ ફાઈ ગાડી લઈ આવી નહીં.
હા, બુલડો બુલડો ને હાર ને બાર ખોટા ખર્ચા કરવાના નહીં.
આપણી સાદી સિસ્ટમ આ ડોકરાની
મોંઘી ગાડીઓ ન લઈ જવાની, મતલબ હવે મેં વાત નહીં.
હા હા બસ.
રામચંદ્ર જેવી ગાડી લઈ આવે.
11 સાધન લઈ જવાના, વધારે નહીં.
11
11 સુધી તો
11
11
ફેસિલિટી વાળા બંધ.
ફેસિલિટી વાળા
એટલે ઓલો મોંથી વાળો ને યાર મારે
ગાડી ઉડી લાવે ને
11 તો થોડો ઉભો રહે ને એ બધી સિસ્ટમ કાઢી નાખી.
ઈ રેડી કરી. પણ લોનમાં ગાડીઓને લેણ લગાવવી નહીં.
ખોટા ખર્ચા કે હવે 20 ગાડીઓ ભેળો મારે 30 ગાડીઓ કરવી એ નહીં.
ઈ બંધ.
આ બધા હોભળો તો.
પણ ધોનમાં આવવાના મને ખો બૈરાન આદમી થઈને ખો મને ખેતી વધારે નહીં.
નાનો છોકરો આવશે તો ભેળો ગણાશે.
ઈ ગણાશે તો હો ખાવાનું જોઈએ. ઈ ગણતરી કરીને મેલવા.
તોય ઘણાય છે. તો
ઘણો હો હો ઉપર એકી.
હો, ઉપર નહીં.
ઘણાય છે.
પણ ધોનમાં વરઘોડો અને ડીજે કા મોમેરામાં ડીજે વરઘોડો આ પરથી બંધ.
બધી બંધ.
બરોબર.
આપણે તો ભલે બે લઈ દે છૂટ.
ઢોલની પ્રથા ચાલુ, બે ઢોલ તમારે વગાડી શકો. રેડી, ઈ બંધ નહીં.
પણ ડીજે બંધ.
ડીજે બંધ.
ડીજે બંધ.
સાદું રે તોય સિસ્ટમ બધી.
શરણાઈ વધારે પણ શરણાઈ આપણે કોઈ ઈ કોઈ છે નહીં.
વગાડતા
ઈ મોટી મોટી સિટીમાં એને બંધારણ કરવું. આપણે નથી એટલે. હવે આયુ ચાર મુદ્દા થઈ ગયા. હવે સમાવેશ થાય છે પડદા, બુટી, મંગળસૂત્ર, પગની ધોવાદરી, સાદી બંગડી, પ્લાસ્ટિકની પાછી ઈ હો. સાદી એમ નહીં,
બંગડી પ્લાસ્ટિક ઈ રોડ કોઈ
એ તો આવે ઈ આવે.
ઈ લેવા લઈને જવાની રહેશે અને એના સિવાય દાગીનો કોઈ સંજોગોમાં લેવા લઈને જવાનો નહીં. સમજ્યા? બુટી, બુટિયા, મંગળસૂત્ર ગળામાં અને એક ધોતરી પગની તોડિયો
તોડિયો. તોડિયો.
બસ. અને એક હાદી બંગડી.
સાદી બંગડી.
આ ત્રણ દાગીના, એક હાદી બંગડી.
આપણે હમોરતિયા નહીં આવે ઈ બંગડી.
મોમેરામાં પુરુષ ને મહિલા થઈને 100 જણા થવાનું અને મોમેરામાં વધુમાં વધુ 11 વાહન અને કપડાં ઓઢામણા સદંતર બંધ.
રોકડો ઉઢામણો કોઈને આપણે સામે લઈને જતા ઉઢામણો કરવાના હોય ને, ભલે પાંચ દો પછી કોઈ ઉઢામણો હાડે લઈને જતા, કોઈ ભાઈ મો તો કોઈક ભલે લોકો એ બધું બંધ છે. આપણે શક્તિ એવી ભક્તિ તો 11 21 જે કરતા હોય એ રોકડા કરવાની.
એ રોકડા.
એ રોકડા. અને ઓછામાં ઓછું મામેરો કરો તો 11,000 અને ઘણામાં ઘણો કરો તો 1,51,000. એના વસે રાખવાનું.
એના બાણ નહીં.
હવે 11,000 તો મામેરું કરવાનું જ અને 1,51,000 એથી વધારે કોઈ થવાનું નહીં, એના વસે રહેવાનું, તમારી શક્તિ હોય.
કરવાનું. હા, એ તો સાચું બધા.
આ બંધારણ
હા, બરાબર.
ભાઈ કોઈને હોય કોઈને હોય 11 રેડી.
બીજો કા કોઈ વાહન બીજું લઈને જવાનું નહીં. આ બંધ.
હા, બંધ.
આપણે બળો હળી મળીને કે તો બાઈ લઈને જવું છે.
એ બધું બંધ.
આપણે કોઈ ભાણો લાન ઉલો લાન ઉલો.
રોકડમાં જે કરવું
રોકડમાં.
પૈસા દેવાના આપણે.
રોકડમાં કરવાના.
હા,
હા, જે દેવાય તમારે.
ઈ આખો રસોડા સેટ આપવાનો ખરો. ખાલી રસોડા સેટ છે.
હા, રસોડા છે.
એક વાટલું, લોટો, બેડો એ તો આપણે હતું. હવે વાહન એના કુટુંબ પરિથી આખો રસોડામાં સેટ ઈ એટલો આપવાનો. પછી ભેટમાંથી ગિફ્ટ કે વાહન કા સ્વતંત્ર, એટલે તો આપણે ભેટ લઈને જાવ નોન કરીને હાલો ગાય દામ જવા આપણા કુટુંબ વાળા બધા કોઈ બેડો લોટો એ બધું બંધ.
બંધ.
એ બધું બંધ.
એ રોકડમાં.
આપણે નહીં.
એ 25 રૂપિયા દેવા.
એ 100 રૂપિયા
એના પરિવાર હા, એના પિતાને જે દેવું હોય ઈ એના પૂરતો રસોડા સેટ અને ખાલી બીજું બીજું લાવવું એ બીજું નહીં કોઈ.
હા, હાચું, હાચું. આપણે કોઈ લાલન દેવાનું નહીં આવ્યું.
કોઈ પેટી પટારા મોટા મોટા એ બધા બંધ થયો. હા.
હા, શું કે?
આ તો બંધારણના ફોટાથી મટાવીને લેમિનેશન વાળી એક કોપી ભેટમાં આપવી નહીં. એટલે ઈ કોઈ આપણે હવે નથી કહેતા, કોઈ હોય તો ઓલો ફોટો
ફોટો પાડીને ભાઈ મટાવીને ગયો ઘણો.
એ ન દેવાની.
એ નહીં દેવાનું.
એ ન દેવાની.
આપણે તો કરતા નહીં.
પછી ઓણાનો પ્રસંગ. કન્યાને તેડવા દાવાનો, ઓણો મૂકવા દાવાનો રિવાજ સ્વતંત્ર બંધ કરવામાં આવ્યો છે. કન્યાના સાસરા પક્ષમાંથી બે વ્યક્તિ આવીને તેના પિયરમાં મૂકી દેવાનું છે. બસ ખાલી બે જણા.
ઓણા ન મેળવાના.
મેલવા તેડવા ઓણા બે જણા.
હા, એ બરોબર, એ રેડી.
ઓણા પ્રસંગ. પછી બોલામણા.
હા.
બોલામણા એટલે બીમારી પ્રસંગે રાવણા અને આમંત્રણ તથા કે બોલામણામાં પ્રથા બંધ. આપણે કોઈને કોઈ બીમાર હોય તો આપણે રીતે ભલે ગાઈને વારા ફરતી જાય, પણ પ્રથા બંધ.
બધા રથાબંધી નહીં.
પ્રથા બંધ બંધ. આપણે રાવણો રાખે ને કોઈને બીમાર તો ગાવા રાવણો રાખો.
સાધુ કે આવરા બધા.
હાથું કા ઈ નહીં, ઈ નહીં.
ઈ નહીં.
વારા ફરતી કોઈને રાવણ હોય તો એને રાવણ હોય તો
ભલે એક બે જણા લાઈન બોલાવી આવે.
રાવણો બંધ. પછી ઢોઢવાળો ઢોઢ, ઢોઢમાં રાવણો રાખવો બંધ. પેલા રાવણ ઢોઢનો બંધ. પછી ધલમનો હોય કોઈ કાર્યક્રમ તો ઈ બંધ.
હા, બર્થડે પાર્ટી બીજી કરો એ નહીં કરવાની.
એ બધું ઈ બંધ. એનો ધલમની કોઈ ખુશી મનાવવી હોય ને કોઈને તો ઈચ્છા હોય તો એ પણ શિક્ષણમાં ફાળો દેવાના, બાકી કોઈ ઘરે કોઈ નહીં.
હમ.
એની તો શક્તિ હોય તો ભલે કઈ શિક્ષણ છેડા.
હા, ઈ વ્યવસ્થિત માંથી
હા, આ જો આપણે હદમવાનો છે બરાબર નો.
આ મુદ્દો હે નહીં.
હા, સગું બંને પક્ષોને જોઈ વિચારીને દીકરા દીકરીને સામે સામે જોયા પછી સગું નક્કી કરવાનું.
ભાળી જોઈને કરો.
ભાળી દોઈ. પછી એ તેમ છતાં પક્ષને કોઈ પણ પ્રકારની ભેદભાવ ઊભો થાય તો ગોમ કમિટીને સમાજ સમાધાન માટે પૂરો પ્રયત્ન કરવાનો. પ્રયત્ન કરવા છતાં સમાધાન ન થાય તો ગુણદોષના આધારે નીચે પ્રમાણે વ્યવહારોને કરવાની રહેશે. હગાઈનો તોડ ભાગ થાય તો 51,000 રૂપિયા દંડ. દંડ. પછી એમાં 50% પાછી એ પાસે 51માંથી પછી 25,500 રૂપિયા દેવાના સમાજમાં, શિક્ષણમાં.
શિક્ષણ સમિતિ.
પછી 1000 દી ઘરે રહે. પછી 2 લાખ રૂપિયા. નાનકડો ભાઈ છોકરો પરણાવેલો, નાનકડી પરણાવેલી, એમાં કોઈ ભેદભાવ ઊભો થાય તો 2 લાખ રૂપિયા. કુંવારો હોય તો 51 અને પરણાયો હોય તો 2 લાખ. એમાંય પાછું અડધું એ દેવાનું, અડધું 1 લાખ રૂપિયા દેવાના મોય તમારે કરા શિક્ષણમાં, સમાજ.
50%.
શિક્ષણમાં.
એ બધું. પછી લગ્ન કર્યા ચેડે એક છોકરું હોય કે ભલે બે હોય કે એનો હોય તો 3 લાખ રૂપિયા. એમાંય 3 લાખ.
ઈ થોડા કર્યા.
દે ત્રણે 3 લાખ રૂપિયા છે એ હોય 100% એના માવતરાને કે હમા કોઈને બીજાને સમાજમાં બીજે ચોય દેવાના નહીં. સીધો અહીંયાના જે છોકરા હોય કે નહીં, એક છોકરો હોય કે બે હોય કે ત્રણ હોય, એના ખાતા મોય નખાવવાના, બધાને ભેળા ઊભા રહે.
હોય, હોય, પણ ઈ થોડા થોડા કર્યા.
તો પહેલા 5 હતા, આપણે હવે 5માંથી ઘટાડીએ.
ઘટાડવાના હતા. ઘટાડવાના.
પ્રેમ લગ્ન કરે, મૈત્રી કરાર, મૈત્રી કરાર કરીને ભાગીને લગ્ન કરનારને સમાજે સ્વીકારવા નહીં, તમે સમર્થન દેવું નહીં. કોઈ તો છોકરો ભાગીને લગ્ન કરે અથવા એ કરે તો આવકાર દેવો
નહીં એને.
સમાજમાં બંધ. હા, લોક એટલે લોક.
લોક એટલે લોક.
ઘરનો તમે સ્વીકારી ન શકો એને. વાર્તા પૂરી થઈ ગઈ. ઘર છોડીને ભાગે એટલે વાત થઈ ગઈ પૂરી. એટલે ખતમ.
હા.
એને તો હું જાય. બાકી કોઈ સ્વીકારે નહીં.
કોઈની
બીડી, અફીણ, ગોળી, નશા પર વસ્તુ વાપરવી નહીં. એટલે કોઈ હોય એટલે આપણે કોઈ પ્રતિબંધ થઈ રાતો હવે દેખતી.
હા, હા,
પછી લગ્ન, જન્મ, મરણ, પુણ્યતિથિ થઈ શકે અનેક પ્રસંગથી લાઇબ્રેરીમાં કે શૈક્ષણિકમાં સંસ્થામાં ઓછા ઓછા 500 રૂપિયા, 500 રૂપિયા તો વધુમાં વધુ એટલી રકમનો ફાળો આપી શકાય. એટલે કોઈ આપણે હવે મોખો નખતો હોય તો તમે ઓય વાપરો ભલે કરો તોય ઉંયે 500 1000 રૂપિયા આપણે દેવા દેવા દેવા. આપણે સમાજનું થતું હોય. પછી મરણ પ્રસંગમાં જે આપણે કરતા ઈ મરણ પ્રસંગમાં ખીચડી, કઢી, તેલ, ઘી આ વાપરવું, એના સિવાય કોઈ બીજી વસ્તુ વાપરવાની નહીં.
બસ આ બે.
મેઠાઈ અને
મંગળવાર કે એ બધું બંધ કરે ને.
એ ન ગણવાનું.
3 દાડા પૂરું કરવાનું, વાર ગમે તે હોય.
ગમે તે.
બરાબર ને?
આ એવું આપણે હવે નક્કી કર્યું કે મંગળવાર હોય તો એ ગણવાનો નહીં ને, મંગળવાર એ આખો વાર તો આપણે.
વાર નડે છે ને એ આપણે કરો કે નહીં?
વ્યક્તિઓનો સમાવેશ થાય તેવી સંકલન સમિતિ બનાવી તેમનું એક ઝેરોક્ષ નકલ તાલુકા સમિતિને આપવી. દરેક તાલુકાના કક્ષાએ બંધારણમાં અમલ માટે સમિતિની ફરજિયાત બનાવવી, જેથી કરીને બંધારણના મુદ્દાઓને અમલ કરાવી શકાય. સમિતિના સભ્ય સંખ્યા 21થી 31. સમાજ વ્યસન મુક્ત અને શિક્ષણયુક્ત તે જન જાગૃતિ પ્રયત્નો કરો સંકલન સમિતિ કરવા વિનંતી. બસ આ મુદ્દા.